ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદરના એક હિન્દુ વણિક પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ કરમચંદ ઉત્તમચંદ ગાંધી હતું. તેઓ પોરબંદર રાજ્યના દીવાન તરીકે નોકરી કરતા હતા. ત્યારબાદ તેઓએ રાજકોટ રજવાડામાં પણ નોકરી કરી હતી. તેમના માતાનું નામ પુતળીબાઈ હતું. પુતળીબાઈના સંસ્કારોની ગાંધી પર સવિશેષ અસર હતી. ગાંધીએ રાજકોટ, અમદાવાદ, ભાવનગર અને ત્યારબાદ લંડનમાં પોતાનો અભ્યાસ કર્યો હતો. ગાંધીજી જ્યારે અણસમજ હતા ત્યારે સિગરેટ બીડી પણ પીતા હતા. એકવાર તેણે માંસાહાર પણ કરેલું અને ચોરી પણ કરેલી. જેમ જેમ સમજદાર થતા ગયા તેમ તેમ તેમના જીવનમાં ઉત્કૃષ્ટ સુધારો આવ્યા. ગાંધીજીના 14 વર્ષની ઉંમરે કસ્તુરબા નામના સુકન્યા સાથે બાળ લગ્ન થયા હતા. ગાંધીજી યુવાની દરમિયાન એક ચુસ્ત કાઠિયાવાડી તરીકેનો પહેરવેશ પણ પહેરતા હતા. તેઓએ વકીલાતનો અભ્યાસ કર્યો હતો. 30 જાન્યુઆરી 1948ના દિવસે નથુરામ ગોડસેએ ગોળી મારી ગાંધીજીની હત્યા કરી હતી. મૃત્યુ વખતે ગાંધીના છેલ્લા શબ્દ હતા, હે રામ.